નમસ્કાર, AB48 ન્યૂઝમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર. ગ્રીન પેન્થર એનજીઓ બારડોલી દ્વારા વિશ્વ જલ દિવસની ઉજવણી, પાણી બચાવવા માટે જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પર્યાવરણ સંરક્ષણ માટે કાર્યરત ગ્રીન પેન્થર એનજીઓ દ્વારા આજે સરદાર મ્યુઝિયમ બારડોલી ખાતે પાણી બચાવો જાગૃતિ અભિયાન યોજવામાં આવ્યું હતું. આ અભિયાન અંતર્ગત એનજીઓના વીસથી વધુ સભ્યો પાણી બચાવો સંદેશા લખેલા બેનરો સાથે જાગૃતિ ફેલાવી હતી. ગ્રીન પેન્થર એનજીઓ પર્યાવરણને બચાવવા માટે કાર્યરત છે અને તેના તમામ સભ્યો સોળ વર્ષથી નીચેના છે. આજના જાગૃતિ અભિયાન દરમિયાન અનેક લોકો થંભી ગયા અને પાણી બચાવો સંદેશ સાથે જોડાયા હતા. એનજીઓના સભ્યોનું માનવું છે કે પાણીના સંકટને અટકાવવા માટે દરેક વ્યક્તિએ જાગૃત થવું જરૂરી છે. ગ્રીન પેન્થર એનજીઓ ભવિષ્યમાં પણ આવા જાગૃતિ અભિયાન ચાલુ રાખશે.
મારું નામ દેશના છે. આપણા જીવનમાં પાણીનું ઘણું મહત્વ છે. વિના પાણી આ પૃથ્વી પર કોઈ જીવ રહી શકતું નથી. પરંતુ શું તમને ખબર છે, આ પૃથ્વીનું નાઇન્ટી સેવન પર્સન્ટ પાણી ખારું છે અને ફક્ત થ્રી પર્સન્ટ પાણી પીવા માટે યોગ્ય છે. તેમાંથી પણ ઘણું પાણી બરબાદ થાય છે. એટલે લોકોમાં પાણીને લઈને અવેરનેસ આવે એટલે અમે આ કેમ્પેઇન કરીએ છીએ. Thank you.
મારું નામ રુદ્રાક્ષ ઠાકર છે. હું ગ્રીન પેન્થર સંસ્થાનો મેમ્બર છું. આજે વર્લ્ડ વોટર વર્લ્ડ વોટર ડેના દિવસે અમે સ્વરાજ આશ્રમની સામે અ, એક કેમ્પેન રાખ્યો છે, જેમાં અમે પાણીનું મહત્વ અને પાણી કેમ જરૂરી છે તેના માટે સમજાવ્યું છે. પાણી આપણા જીવનમાં ઘણું જરૂરી છે, જે આ બધાને જ ખબર છે, અને પાણીને બચાવવું પણ જરૂરી છે, જેથી આવનારા જનરેશન માટે પાણીનો ઉપયોગ બચે, અને એના માટે અમે આ ગ્રીન પેન્થર તરફથી આ કેમ્પેન રાખ્યો છે.
Reporter Prashant Patel, A B forty eight News, Bardoli.